સુરતના રસ્તા ઉપર ટુ વ્હીલર ચાલકોએ હેલ્મેટ પહેરીને પોલીસના આહવાનને સો ટકા સમર્થન આપી રહ્યું છે તેવું જોવા મળી રહ્યું છે. પંદર અને સોળમી તારીખે સુરતીઓએ ફરજિયાત હેલ્મેટ પહેર્યા હોય તેવું રસ્તા ઉપર જોવા મળ્યું છે. સુરત ટ્રાફિક પોલીસ દ્વારા પિસ્તાળીસ દિવસનું અભિયાન અવેરનેસનું ચલાવવામાં આવ્યું હતું, જેમાં લોકોને હેલ્મેટ પહેરવા માટે સૂચના આપવામાં આવી હતી. આ બાબતે વધુ માહિતી સુરત ટ્રાફિક એસીપી પરમાર પાસેથી વધુ માહિતી આવો આપણે જાણીએ.
જી સર, અ, કેવા પ્રકારનો માહોલ આજ સુરતમાં જોવા મળી રહ્યો છે? હેલ્મેટને લઈને લોકો કેટલા અવેરનેસ જોવા મળ્યા?
પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજથી મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન તેમજ જેસીપી શ્રી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી ટ્રાફિક સાહેબની માર્ગદર્શન મુજબ જે સુરત શહેરની અંદર હેલ્મેટ બાબતે જે ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી છે તેમાં ખૂબ જ સારો પ્રતિભાવ જોવા મળેલો છે. પ્રથમ વસ્તુ તો જે પિસ્તાલીસ દિવસ માટે જે કેમ્પેનિંગ કરવામાં આવેલું એ કેમ્પેનિંગના કારણે લોકજાગૃતિ ખૂબ જ આવેલી છે અને એમાં મીડિયા, પ્રેસ મીડિયા અને સોશિયલ મીડિયાએ પણ ખૂબ જ અગત્યનો ભાગ ભજવેલો છે, જેથી તેઓનો પણ પોલીસ વિભાગ ખૂબ જ આભાર માને છે. અને ત્યાર પછી જે એન્ફોર્સમેન્ટની કામગીરી ચાલુ કરી છે એમાં અત્યારે સિત્તેરથી એંસી ટકા પબ્લિક હેલ્મેટ પહેરેલી જોવા મળે છે, પરંતુ ક્યારેક કોઈ આળસના કારણે અથવા તો બીજા કોઈ કારણસર હેલ્મેટ નથી લીધા એવા લોકો પકડાઈ રહ્યા છે અને એના વિરુદ્ધમાં કાર્યવાહી કરી રહેલ છે.
જી, આગામી દિવસમાં કેવી રીતે કામગીરી આગળ વધારવામાં આવશે?
આગળના દિવસમાં જે પોલીસ કમિશનર સાહેબનું જે સેન્સિટિવિટી છે કે એક્સિડન્ટની અંદર ઘટાડો થવો જોઈએ, જે હેડ ઇન્જરીને કારણે જે મૃત્યુ થતા હોય છે એમાં ખાસ ઘટાડો થાય એ ઉદ્દેશના કારણે વધુમાં વધુ લોકો હેલ્મેટ પહેરે અને પોતાની સુરક્ષા કરે એ એક માત્ર ઉદ્દેશ છે.